નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 2 એસિડ બેઝ અને ક્ષાર તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ નંબર 2 એસિડ બેઝ અને ક્ષાર તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1. એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે છે, તેની પીએચ લગભગ ખાલી જગ્યા હશે. અહીં ચાર વિકલ્પ આપેલા છે, એ 1, બી 4, સી 5 અને ડી 10. તો જવાબ થશે વિકલ્પ ડી 10. પ્રશ્ન નંબર 2. એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો દ્રાવણ ખાલી જગ્યા ધરાવે છે. જવાબ છે વિકલ્પ બી HCl. ત્યાર પછી પ્રશ્ન નંબર 3. 10 ml NaOHના દ્રાવણનું 8 ml આપેલ HClના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ NaOHનું 20 ml દ્રાવણ લઈએ તો તેને તટસ્થ કરવા માટે HClના દ્રાવણની જરૂરી માત્રા ખાલી જગ્યા. તો જવાબ છે 16 ml. ત્યાર પછી પ્રશ્ન નંબર 4. અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? જવાબ છે વિકલ્પ સી એન્ટાસિડ અથવા પ્રતિ એસિડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદ સમતોલિત સમીકરણો લખો. તો પ્રક્રિયા એ છે મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથે પ્રક્રિયા કરતા, તો એનું શાબ્દિક સમીકરણ થશે ઝીંક પ્લસ મંદ sulphuric acid gives zinc sulphate plus hydrogen વાયુ. અને નીચે અહીં તેનું સમતોલિત રાસાયણિક સમીકરણ જે છે તે લખેલું છે Zn plus H2SO4 gives ZnSO4 plus H2. ત્યાર પછી આગળ બી મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરતા, તો એનું શાબ્દિક સમીકરણ છે મેગ્નેશિયમ પ્લસ મંદ hydrochloric acid gives magnesium chloride plus hydrogen વાયુ. અને નીચે એનું સમતોલિત રાસાયણિક સમીકરણ લખેલું છે. ત્યાર પછી સી મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરતા, તો શાબ્દિક સમીકરણ છે એલ્યુમિનિયમ પ્લસ મંદ sulphuric acid gives aluminium sulphate plus hydrogen વાયુ. અને અહીં નીચે તેનું સમતોલિત રાસાયણિક સમીકરણ લખેલું છે.
ત્યાર પછી આગળ ડી, મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વહેર સાથે પ્રક્રિયા કરતા. તો એના માટેનું શાબ્દિક સમીકરણ લખેલું છે, લોખંડ વત્તા મંદ hydrochloric acid gives iron fluoride. અહીં ક્લોરાઇડ આવશે, આયર્ન ક્લોરાઇડ, બરોબર, FeCl2 છે, આયર્ન ક્લોરાઇડ વત્તા હાઇડ્રોજન વાયુ. તો એના માટેનું અહીં સમતોલિત રાસાયણિક સમીકરણ લખેલું છે, Fe plus 2 HCl gives FeCl2 plus H2. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. તો અહીં પ્રવૃત્તિની આકૃતિ આપેલી છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ અહીં સાધનોની ગોઠવણી કરવાની છે. હવે દ્રાવણ તરીકે આલ્કોહોલ એટલે કે ઇથેનોલ ઉમેરો અને અવલોકન નોંધો. ત્યારબાદ આલ્કોહોલને બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરો અને અવલોકન નોંધો. અવલોકનની અંદર આપણે શું લખી શકીએ કે બંને દ્રાવણો વખતે બલ્બ પ્રકાશિત થતો નથી, જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝનું આયનીકરણ થતું નથી, પરિણામે તેમાં H+ આયનો મુક્ત થતા નથી. જ્યારે એસિડના દ્રાવણોમાં H+ આયનો મુક્ત થતા હોવાથી તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેમનું એસિડ શ્રેણીમાં વર્ગીકરણ થતું નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે? તો નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે અને તે આયનો ધરાવતું નથી, જ્યારે વરસાદનું પાણી એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે જે પાણીમાં ઓગળતા આયનો મુક્ત કરે છે. આમ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તે વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો હોવાથી તે વિદ્યુતનું વહન કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? તો પાણીની ગેરહાજરીમાં એસિડ H+ આયનો મુક્ત કરી શકતા નથી. એસિડિક વર્તણૂક માટે H+ આયનો જવાબદાર છે. આમ પાણીની ગેરહાજરીમાં H+ આયનો મુક્ત કરી શકાતા ના હોવાથી તે એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. પ્રશ્ન નંબર 9, 5 દ્રાવણો ABCD અને ઈને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા અનુક્રમે 4, 1, 11, 7 અને 9 પીએચ દર્શાવે છે, તો કયું દ્રાવણ એ તટસ્થ હશે? પ્રશ્ન બી, પ્રબળ બેઝિક હશે, સી પ્રબળ એસિડિક હશે, ડી નિર્બળ એસિડિક હશે, ઈ નિર્બળ બેઝિક હશે.
અને ત્યાર પછીનો પ્રશ્ન, પીએચના મૂલ્યોને હાઇડ્રોજન આયનની સાંદ્રતાના ચડતા ક્રમમાં દર્શાવો. તો એના ઉત્તરમાં પહેલાનો જવાબ છે, પહેલામાં એ, દ્રાવણ ડી તટસ્થ હશે, તેની પીએચ 7 છે. ત્યાર પછી બીનો જવાબ છે, દ્રાવણ સી પ્રબળ બેઝિક હશે, કારણ કે તેની પીએચ 11 છે. સીનો જવાબ છે, દ્રાવણ બી પ્રબળ એસિડિક હશે, કારણ કે તેની પીએચ 1 છે. ડી પ્રશ્નનો જવાબ છે, દ્રાવણ એ નિર્બળ એસિડિક હશે, કારણ કે તેની પીએચ 4 છે. અને પ્રશ્ન ઈનો જવાબ છે, દ્રાવણ ઈ નિર્બળ બેઝિક હશે, કારણ કે તેની પીએચ 9 છે. ત્યાર પછી પ્રશ્ન બીજો હતો કે પીએચના મૂલ્યોના આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાનો ચડતો ક્રમ. તો અહીં ક્રમ લખેલો છે, જેમાં અહીં પીએચનું મૂલ્ય જેટલું વધારે છે તેટલી સાંદ્રતા ઓછી છે. એટલે સૌથી પહેલાં આવશે 11, ત્યાર પછી 9, પછી 7, 4 અને 1, બરોબર? એટલે સૌથી વધુ સાંદ્રતા છે 1, જે પીએચનું મૂલ્ય છે તેની. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, કસનળી એ અને બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે. કસનળી એમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે છે અને કસનળી બીમાં એસિટિક એસિડ ઉમેરવામાં આવે છે. કઈ કસનળીમાં અતિ તીવ્ર ઉભરા મળે છે અને શા માટે? તો જવાબ છે કે હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિટિક એસિડ કરતાં વધુ પ્રબળ એસિડ હોવાથી તેનું પ્રક્રિયા દરમિયાન H+ અને Cl- આયનોમાં સંપૂર્ણ આયનીકરણ થતાં વધુ H+ આયનો ઉત્પન્ન થાય છે. આથી કસનળી એમાં અતિ તીવ્ર H2 વાયુ તેના ઉભરા મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, તાજા દૂધની પીએચ 6 છે. જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચના ફેરફાર વિશે તમે શું વિચારો છો? તમારો ઉત્તર સમજાવો. તો દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય છે ત્યારે લેક્ટિક એસિડ બને છે, તેને લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને દહીં સ્વાદે ખાટું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. તો પ્રશ્ન એ છે આગળ, તે તાજા દૂધની પીએચને 6થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? પ્રશ્ન બી, શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે છે? તો પ્રશ્ન એનો જવાબ છે કે તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય 6થી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણ ધરાવે છે. પ્રશ્ન બીનો જવાબ છે કે દૂધમાં અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરતા દૂધ બેઝિક બને છે, તેથી દૂધમાં રહેલ લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધ દહીંમાં રૂપાંતરિત થવા માટે વધુ સમય લે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજયુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, સમજાવો શા માટે?
તો એના જવાબમાં આપણે લખી શકીએ કે પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજયુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, કારણ કે તે ભેજ સાથે પ્રક્રિયા કરી સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે. પરિણામે તે પ્લાસ્ટર ઓફ પેરિસ તરીકેનો ગુણ ધરાવતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, તટસ્થીકરણ પ્રક્રિયા શું છે? બે ઉદાહરણ આપો. તો એની વ્યાખ્યામાં આપણે લખી શકીએ કે જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે તે પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે અહીં બે ઉદાહરણ લખેલા છે, NaOH plus HCl gives NaCl plus H2O અને બીજું છે 2KOH plus H2SO4 gives K2SO4 plus 2H2O. ટૂંકમાં તટસ્થીકરણ પ્રક્રિયાને આપણે નીચે મુજબ યાદ રાખી શકીએ કે એસિડ પ્લસ બેઝ ગીવ્સ ક્ષાર પ્લસ પાણી. એટલે તમે દરેક અહીં ઉદાહરણમાં જુઓ તો એસિડ વત્તા બેઝ તો આપણને નિપજમાં શું મળે છે? ક્ષાર અને પાણી, બરોબર? દરેક સમીકરણમાં એ રીતે છે, તો આપણે આ સૂત્ર યાદ રાખી શકીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 15, વોશિંગ સોડા અને બેકિંગ સોડાના બે મહત્ત્વના ઉપયોગો આપો. તો વોશિંગ સોડાના ઉપયોગો, એની અંદર પહેલો ઉપયોગ છે કાચ, સાબુ, કાપડ અને પેપર ઉદ્યોગમાં. બીજો ઉપયોગ છે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે. ત્યાર પછી બેકિંગ સોડાનો ઉપયોગ, એમાં પહેલું છે એન્ટાસિડ અને ચેપનાશક તરીકે, અને બેકિંગ સોડાનો બીજો ઉપયોગ છે સોડા એસિડનો ઉપયોગ આગ બુઝવવા માટે. વિદ્યાર્થી મિત્રો, અહીં વોશિંગ સોડા અને બેકિંગ સોડાના ઉપયોગો તમે જાતે પણ લખી શકો છો. તો અહીં ધોરણ 8 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 2 એસિડ, બેઝ અને ક્ષાર તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.